જય માતાજી, જય ખોડિયાર બધાને. આજે મંદિર અમારું સરસ ચોખ્ખું કરી દીધું છે, જોઈ લો. બધાને જય માતાજી, જય ખોડિયાર. કાનુડાને બી સરસમાં કાનાએ એટલે કે મારો મંથને સજાયા છે. તમને બતાવવાની કોશિશ કરીશ. મારા દરેક સબસ્ક્રાઈબર મિત્રને વિનંતી છે કે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને કેવું મંદિર અમે સજાવ્યું છે જરાક લખજો. આ લાકડાની તલવાર છે જે મારા દાદાએ મને આપેલી બનાવીને. પહેલાં આવા રમકડા હતા, તો એના પર મેં સરસ સિલ્વર ટેપના ગોલ્ડન ટેપ લગાડી દીધી છે. તો કેવી લાગે છે? આ બહુ અલગ ટાઈપનું લાકડું છે. પહેલાં આવા જ રમકડા હતા જે મારા દાદાની નિશાની તરીકે મારી પાસે આપી છે. હું તમને થોડો મંદિરનો સરસ રીતે નજારો બતાવું. તો મંદિર કેવું લાગે છે અમારું, કોમેન્ટ કરજો, જય માતાજી લખજો. આજે એક સરસ પ્રેરણાત્મક વાર્તા તમારી આગળ રજૂ કરું છું. બહુ સરસ પ્રેરણા મળે એવી વાર્તા છે. એક ગામ હતું. ગામમાં એક વ્યક્તિ હતો જેને લાગતું હતું કે તે હંમેશા કોઈને કોઈ મુશ્કેલીથી ઘેરાયેલો જ રહે છે અને લાગ એને લાગતું કે એક મુશ્કેલી દૂર થાય છે અને બીજી તરત આવી જાય છે. આનાથી તે વ્યક્તિ ખૂબ દુઃખી પણ રહેતો હતો. દરેકની જોડે આ થતું જ હોય છે. કંઈક સારું કરો થાય ને કંઈક ગડબડ થઈ જાય, કંઈક સારું થાય ને કંઈક ગડબડ થઈ જાય. નોર્મલ છે. દરેકના જીવનમાં આવા પ્રસંગો આવતા હોય છે. એની આ સરસ વાર્તા છે, ધ્યાનથી સાંભળજો. એક દિવસ તેના ગામમાં એક સંત આવ્યા. એને નક્કી કર્યું કે મારી આ મુશ્કેલી માટે હું સંત જોડે વાત કરીશ અને ઉપાય જણાવવાનું કહીશ. સ્વાભાવિક વાત છે, આપણને તકલીફ થાય એટલે કોઈ આપણાથી ના થાય એટલે કોઈ ગુરુને મળીએ, કોઈ કોઈ માતાજીનું જે પણ કરતા હોય એમને મળીએ અને આપણે એમની વાત કરીએ કે આવું કેમ થાય છે મારી જોડે, જતા જ હોય. સાંજે ગામમાં સંત આવ્યા, પણ નવાઈની વાત એ છે કે તેમની સાથે સો ઊંટ પણ હતા. આથી પેલો વ્યક્તિ સંત પાસે પહોંચે છે અને પોતાની વાત સંતને કહે છે. પેલા વ્યક્તિએ સંતને કહ્યું કે હું મારા જીવનમાં આવતી સમસ્યાઓથી ખૂબ દુઃખી રહું છું. સમસ્યા મારો પીછો છોડતી જ નથી. એક સમસ્યા જાય એટલે બીજી પરત આવી જ જાય. શું આપની પાસે આનો કોઈ ઉપાય છે? બધા જ કરતા હોય, આ હું પણ કરું. આ સાંભળી સંતે કહ્યું કે હું તમારી સમસ્યા સમજી ગયો છું. તમારી સમસ્યાનો ઉકેલ મારી પાસે છે, પણ એ ઉપાય હું તમને કાલે સવારે જણાવીશ. પણ આ માટે તમારે મારું એક કામ કરવું પડશે. આવું સંતે કીધું પેલા ભાઈને. ઉકેલ મળશે એ વાતની ખુશી ઉકેલ મળશે એ વાતની ખુશી સાથે તે સંતનું કામ કરવા તૈયાર થઈ ગયો. સંતે કહ્યું, જો મારી પાસે સો ઊંટ છે, મારે કાલે તે આગળના ગામમાં એક વ્યક્તિને પહોંચાડવાના છે. આજે આખી રાત તે અહીં જ રહેવાના છે. તમારે આખી રાત આ ઊંટોનું ધ્યાન રાખવાનું છે. ધ્યાન એટલું રાખવાનું છે કે આ સો ઊંટ બેસી જાય પછી જ તમારે સૂવાનું છે, ત્યાં સુધી નહીં. સંતે બહુ અઘરું કામ સોંપ્યું કે ઊંટ જ્યાં લગીને બેસે ને ત્યાં લગીને તમારે ઊંઘવાનું નથી. આટલું કહીને સંતો જ એમના નિવાસસ્થાને જતા રહ્યા. પેલો વ્યક્તિ ઊંટોનું ધ્યાન રાખવા લાગ્યો અને બધા ઊંટ બેસી જાય એની રાહ જોવા લાગ્યો. રાત પસાર થઈ ગઈ એટલે બીજા દિવસે સવારે સંત પેલા વ્યક્તિ પાસે આવ્યા અને કહ્યું કે રાત્રે ઊંઘ તો બરાબર આવી હતી ને?
આ સાંભળી પેલો વ્યક્તિ બોલ્યો, હું તો આખી રાત સૂતો જ નથી. મેં અનેક પ્રયત્નો કર્યા કે આ બધા જ ઊંટ એક સાથે બેસી જાય, પણ મારા બધા પ્રયાસ નિષ્ફળ રહ્યા. કેટલાક ઊંટ એની જાતે બેસી ગયા, કેટલાક ઊંટ મારા અનેક પ્રયાસો પછી પણ ન બેઠા, કેટલાક ઊંટ બેસી ગયા તો બીજા બેઠેલા ઊંટ ઊભા થઈ ગયા. સો ઊંટ એક સાથે બેઠા નહીં અને આમાં ને આમાં આખી રાત પસાર થઈ ગઈ. આ સાંભળી સંતે જે સલાહ આપી તે જ પેલા વ્યક્તિની સમસ્યાનો ઉપાય છે. આ સરસ છે, સાંભળજો. એને આખી રાત બહુ પ્રયાસ કર્યો પણ સોમાંથી એક પણ ઊંટ એક સાથે બેસતા ના. અને પછી એ સંત એમનો ઉકેલ આપે છે જે સાંભળજો, બહુ સરસ છે. સંત બોલ્યા કે કાલે રાત્રે તમારી સાથે શું થયું? કેટલાક ઊંટ તેની જાતે જ બેસી ગયા, કેટલાક તમારા પ્રયત્નો પછી પણ બેઠા, કેટલાક ઊંટ તમારા પ્રયત્નો પછી પણ ન બેઠા, કેટલાક ઊંટ બેસી ગયા તો બાજુમાં બેઠેલો ઊંટ ઊભો થઈ ગયા. કાલે તમારી સાથે આ જ થયું ને? સંતે કીધું કે આવું જ થાય છે ને તમારી જોડે, એક પ્રશ્ન ઊભો થાય ને બીજો બેસી જાય ને બીજો ઊભો થાય, એમ આ ઊંટ પણ આ રીતે જ થયું ને તમારી પાસે એમ. કાલે તમારી સાથે જે આ થયું છે ને, એવું કહે છે સંત. તો પેલા વ્યક્તિ તરત કહ્યું, હા, કાલે રાત્રે આવું જ થયું. સંત બોલ્યા કે બસ, તમારી સમસ્યાનો ઉકેલ આમાં જ છે. જીવનમાં આવતી સમસ્યા પણ આવી જ હોય છે. કેટલીક સમસ્યાઓ તેની જાતે જ દૂર થઈ જાય છે, કેટલીક સમસ્યાઓ પ્રયત્ન કરવાથી પણ દૂર થઈ જાય છે, કેટલીક સમસ્યાઓ પ્રયત્ન કરવા છતાં દૂર થતી નથી. છે ને થોડી અઘરી વાત છે, પણ તોય કહું હોય એટલે સમજવાની વાત એ છે કે આ જીવનમાં, આ જીવન છે ને એ સમસ્યા વગરનું જીવન શક્ય નથી. સમસ્યાને સમય પર છોડી છોડો તો તેનો ઉપાય તેની જાતે જ તમને મળી જશે. સમસ્યાઓ તેની જાતે જ દૂર થઈ જશે. સમસ્યા જીવનનો ભાગ છે. કેટલીક હંમેશા રહેશે અને કેટલીક સમય જતાં દૂર થઈ જશે. એક સમસ્યા દૂર થશે તો અન્ય કોઈ સમસ્યા પણ આવી જશે. આ સમસ્યાઓની સાથે જ માનવે આગળ વધવાનું છે. બસ આ સમસ્યાઓને આપણા મન પર હાવી થવા દેવાની નથી. એટલે વાર્તા બહુ સરસ હતી અને એનો બોધ પણ બહુ સરસ છે. આપણે સમજવાની જરૂર છે. કેટલીક સમસ્યાઓ આપણી આગળ આવીને ઊભી રહેશે જે આપણે બહુ પ્રયત્નો કર્યા છતાં નથી સોલ્વ થતી, તેને સમય પર છોડી દો અને આગળ વધતા રહો. એની જાતે સોલ્યુશન આવી જશે. ને એવું લાગે કે આ સમસ્યાનો હલ નથી થતો, એને મૂકી જ દેવાની.
એ એનો રસ્તો થઈ જાય, એના સમય પર થાય. તમારા પ્રયાસો કરતા રહેવાના. અમુક બહુ પ્રયાસો કરશો તો પણ તમને સફળતા નહીં મળે. એનો મતલબ એવું નથી કે આપણે બેસી રહેવાનું, આપણે સતત પ્રયાસ કરતા રહેવાનું. એ આ વાર્તામાં સરસ રીતે સમજાવ્યું છે કે સો ઊંટને બેસાડવાનું એક સાથે કરતો શક્ય નહોતું ને. એક બેસે બીજો ઊભો થઈ જાય, બધી બહુ જાતની તકલીફ, એને આખી રાત ઊંઘ ના આવી. તો સમસ્યાનું પણ આવું જ છે. તમે એક સોલ્વ કરશો, બીજો સામે આવીને ઊભી રહેશે. એનો મતલબ નાસી પાસ થવાની જરૂર નથી. અને બીજી વાત, સમસ્યા વગરનું જીવન છે જ નહીં. આપણે માનવનું રૂપ ધારણ કરી સમસ્યા આવશે. નાની મોટી દરેક જાતના દરેકને સમસ્યા હોય છે. પૈસાદારને પણ બહુ સમસ્યા હોય છે. એવું વિચારો નહીં કે પૈસાવાળો છે બધું એની પાસે હશે, ફોર્ચ્યુનર ગાડી, આ તે બધી દુનિયાભરના બંગલા બધું હોય, પણ એ સુખી જ છે એવું ના કહેવાય. એને પણ સમસ્યા હોય હોય ને હોય. એટલે સમસ્યાથી ગભરાવાની જરૂર નથી. સમસ્યા આવે તો એને સમસ્યાને અવસરમાં બદલવાની જરૂર છે. દરેક સમસ્યા આપણી માટે કોઈ અવસર લઈને આવતી હોય છે એ પણ મગજમાં વિચારવાની જરૂર છે. જેમ મેં કેટલાક યુટ્યુબર જોયા છે જેમને ખાવાની પણ તકલીફ હતી અને એમને એ સમસ્યામાં કંઈક નવું કરવાની વિચાર કર્યો અને એમાં પ્રયાસ કરતા રહ્યા. સ્ટાર્ટિંગમાં તો કોઈને સફળતા મળવાની જ નથી કે એક જ દિવસમાં તમારા આટલા સબસ્ક્રાઈબર થઈ જાય અને આટલા પૈસા, તો એ શક્ય જ નથી. સમસ્યા આવે, બધું જ થાય, અને વળગી રહ્યા, કામ કરતા રહ્યા અને આજે એ પણ સરસ જીવન જીવી રહ્યા છે. પણ એવું નથી કે એમનું બી બધું સારું થયું, એમને પણ સમસ્યા છે જ, નથી એવું કોઈની પાસે નથી. મોટો રાજા હોય એની પાસે પણ સમસ્યા રહેવાની છે, કારણ કે માનવ જીવન સમસ્યાથી ભરેલું છે. દરેકને નાની મોટી સમસ્યા રહે છે, તો અમુક સમસ્યાઓ આપણાથી સોલ્વ થતી એ કરવાની, અમુક ઇગ્નોર કરો, અમુક ભગવાન પર છોડ દો, રસ્તો થશે. દરેક સમસ્યાનું નિવારણ હોય છે, અમુક સમય માંગતું હોય છે, પણ નિવારણ છે, છે ને છે. જેમ એક ઉદાહરણ તમને આપું, અમારા ઘરમાં સમજો કે અહીંયા મંદિર છે અમારું, બરાબર? તો આમાં લાઇટ નથી, સિમ્પલ વાત વાત કરું છું. તો બહુ પ્રયાસ કરતો હોય કે શું કરું શું કરું, અને જો આ થોડુંક મોડું પણ સમસ્યા નિવારણ આવ્યું છે. આ ખાલી ઉદાહરણ તરીકે આલું છે, એક નાની વાત છે જે હું તમને પ્રૂફ સાથે કહી શકું કે આ સમસ્યાનું નિવારણ આવ્યું. જો કેટલું સરસ આવ્યું. આજે વર્ષો થઈ ગયા અમારા મંદિરમાં લાઇટ બરાબર નથી, એ બલ્બ ખાલી હતો એક, પણ શું કરવું એ સમજાતું નહોતું. ફક્ત માતાજી અમારા નોર્મલ દેખાતા હતા અને આજે જો આ એનું પ્રયાસ કર્યો, મેં કન્ટિન્યુઅસ પ્રયાસ કર્યો ઘણા વર્ષોથી, આ મને સરસ વસ્તુ મળી ગઈ અને આ જાતે ફિટ કરી અને આ લગાવી. એટલે શોર્ટમાં એવું કહેવા માગું છું કે સમસ્યા એ અવસર છે એ રીતે વિચારો અને અમુક સમસ્યાઓને ઇગ્નોર કરો, એને સમય પર છોડી દો. અને માનવ જીવન સમસ્યાઓથી ઘેરેલું છે. એ કોઈ પણ વ્યક્તિ હોય, અબજોપતિ હોય, કરોડોપતિ હોય, ગરીબ માણસ હોય, બધાને સમસ્યા રહેવાની. એટલે ખુશ રહેવાનું. સમસ્યા આવે તો એને બહુ મન પર હાવી ના થવા દેશો. બસ આજનો સંદેશો આ જ છે. બધાને જય માતાજી, જય ખોડિયાર, હેપી દિવાળી.